પંચાયતી રાજનો જે આજે ઉત્સવ માધાપરની અંદર આવ્યો, સમસ્ત ગુજરાતની અંદર પંચાયતના ઇલેક્શન આવ્યા, લોકશાહીનો પર્વ સમાન ગામડાઓની એક જે સંસ્કૃતિ છે, દર પાંચ વર્ષે પંચાયતનું ઇલેક્શન થતું એટલે ભાઈચારાની વચ્ચે ખેલદિલીથી એ ખેલાતો એક રાજકીય ઉત્સવ છે. એમાં આજે માધાપર નવાવાસના અઢી વર્ષના વહીવટી શાસન પછી જે પંચાયતના ઇલેક્શન સરકારે જાહેર કર્યા, આજે જે ગામની અંદર ઉત્સવ અને ઉમંગ છે એ અનેરો છે. આવનાર સમયની અંદર સમસ્ત ગામ લોકો આજે માધાપરમાં ત્રણ પંચાયતના ઇલેક્શનની પેનલ છે, એમાંની અમારી નવચેતન પેનલ અને એના અમારા સરપંચ પક્ષના ઉમેદવાર વિશ્રામભાઈ કોહલી અને અઢાર એના સાથી, એના મધ્યસ્થ કાર્યાલયનું આજે ઉદ્ઘાટન હતું. એમાં અમારા સમાજ, સમસ્ત સમાજ, લગભગ માધાપરની અંદર નાના મોટા ચોવીસેક સમાજ જે રહેતા હોય એના સર્વેના આગેવાનો, અમારા કાર્યકરો, અમારા અઢારે અઢાર વોર્ડના ઉમેદવારો, એના પરિજનો અને ગામ લોકો જે સાથે મળી ઉમંગ અને ઉત્સાહથી અમારા કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું. આવતીકાલથી અમારા જે અમારી મારા વીસ વર્ષના જે કાર્યો જે છે એના એક પત્રિકાના રૂપમાં એનું આજે વિમોચન થયું. ઘર ઘર સુધી પંચાયતના જે કાર્ય થયા છે છેલ્લા વીસ વર્ષમાં એ, અને આવનાર સમયમાં અમારી પેનલ અને એના મારા માર્ગદર્શન નીચે અને વિશ્રામભાઈ કોહલી સરપંચ તરીકે આવશે એના પદ નીચે શું કાર્ય કરશું એ કાર્યને પ્રજાની વચ્ચે મૂકી અને આવતીકાલથી અમે ઘર ઘર પ્રચાર કરશું. અને સમસ્ત આપના માધ્યમથી આજે જેટલો ઉમંગ આ કાર્યાલયની અંદર જે ગામ લોકો બતાડ્યો એટલો જ ઉમંગ બાવીસ તારીખે સમસ્ત સમાજ સાથે મળી બહોળી સંખ્યામાં મતદાન કરે અને અમારી પેનલને વિજય બનાવે એવી સૌ ગામ લોકોને અપીલ કરું છું. અમારા પેનલનું નિશાન છે પાણીની ટાંકી, એના સિમ્બોલ ઉપર જે નિશાન કરી અને સમસ્ત ગામ લોકો બાવીસ તારીખે સવારે સાત વાગ્યાથી કરીને છ વાગ્યા સુધી બહોળી સંખ્યામાં ઉમંગ અને ઉત્સાહથી અમારી પેનલને વિજય બનાવશે એવી સૌ લોકોને વિનંતી કરું અને અપેક્ષા પણ રાખું. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.
મારું નામ રમાબેન કરશન વરસાણી છે. આડે અરજણભાઈના કાર્યના ઓપનિંગ વિશે હું તો ખાસ લોકોને, ગામ લોકોને બહુ જ જંગી મતથી જીતાડે એવી અપેક્ષા સાથે કહું છું કે અરજણભાઈના આજ વીસ વર્ષના કાર્યમાં જ્યારે જ્યારે ગામને જરૂર પડે ત્યારે એ દુખીના દુખિયારાના સાથી તરીકે હંમેશા હર હંમેશા આગળ ને આગળ આવતા રહ્યા છે. અને દુખિયારાના સાથી એને રાતને દિવસ નથી જોઈ કે આ દુઃખ ક્યારે આવ્યું છે, અને રાતે દુઃખ પડે તો એ રાતે પણ હાજર થઈ જતા. આ તો ખાલી દુઃખની વાત છે. હવે વાત કરું છું ગામના વિકાસની. તો ગામના વિકાસની અંદર વીસ વર્ષ પહેલાં ગામની અંદર જ્યારે આપણે રોડ રસ્તા નહોતા ત્યારે અરજણભાઈએ આ ગામની અંદર એટલા સરસ રીતના રોડ રસ્તા તૈયાર કર્યા કે જ્યારે ભાંગેલા તૂટેલા કોઈ વ્યક્તિ અપંગ અનાથ હોય એને વ્હીલચેર લઈને જવું હોય તો વિચાર ન કરવો પડે કે આ આ હું ગામની અંદર મારા દરવાજે કઈ રીતે પહોંચી શકીશ. આવા સરસ પાકા આરસીસીના રોડ રસ્તા તૈયાર કર્યા. બીજું તો આ મોટામાં મોટું ગામનું કાર્ય હતું કે જે માર્કેટને બારે લઈ જવી, એ તો બહુ વાદ વિવાદની વાત હતી. હું આ ગામની અંદર જન્મેલી છું, હું ગામની અંદર વીસ વર્ષ મોટી થયેલી છું, અનેક એક્ટિવિટીમાં મેં ભાગ લીધા છે, અનેક જગ્યાએ હું આગળ પડતું મારું સ્કૂલની અંદર સ્થાન રહેલું છે અને ગામને મને એક હમદર્દી છે ગામ પ્રત્યે ને એક મારા માવતરનું ગામ છે ને, તો આ ગામ કેમ સુખી અને સધર થાય અને મારું ગૌરવ વધે એવી મને હંમેશા ને હંમેશા અપેક્ષા રહી છે દિલમાં. અને તેમાં પણ અરજણભાઈ જ્યારથી પ્રમુખ થયા છે ને ત્યારથી તો મને આ અપેક્ષા બહુ વધી જ ગઈ છે. અને સાથે સાથે એમ થાય કે હજી તમે આ કરો, હજી તમે આ કરો, ગામની અંદર આ ખૂટે છે, ગામની અંદર આ ખૂટે, એ હર હંમેશા એમ કે છે હા હજી મને સમય મળશે ત્યારે હું આ કાર્ય કરીશ, હજી મને મારા ગામની અંદર મને મને મારું ગ્રીન માધાપર અને મારું સદ્ધર માધાપર અને સ્વચ્છ માધાપર કરવું છે, એવો એનો હંમેશા નેમ રહ્યો છે. એટલે હંમેશા ને હંમેશા ચૂંટણીની અંદર એને એવું થાય કે હું ચૂંટાઉં ને મારા હોદ્દા ઉપર હું આ કાર્ય કરું ને તો મને વધારે ને વધારે ગામની અંદર માણસોનો પ્રેમ મળે ને આનંદ મળે, એ એને હંમેશા વિચાર્યું છે. આજ અરજણભાઈનું નેમ છે ને અરજણભાઈનું કામ છે, અરજણભાઈનું નામ છે.
મારું નામ વિશ્રામ સામત કોલી. સરપંચ પદમાં મેં ઉમેદવારી હું નોંધાવી છે. અમારો બક્ષી પંચની સીટ આવતા ને ઘણા વર્ષોથી અમારી આવી નથી, એટલે આ ફેર આવી એટલે ગામજનોની માંગ હતી અને બધી સમાજોની માંગ હતી કે બક્ષી પંચની સીટમાં હર સમાજ જોડે રહીને અમે બક્ષી પંચમાં સરપંચની પદમાં મેં ફોર્મ ભરાવ્યો છે. જે પેનલ છે અઢારે અઢારની ને હર સમાજની માંથી લીધેલા છે. અને જે આજે આપણે કાર્યાલયનું ઉદ્ઘાટન જે હતો એમાં બધી સમાજના આગેવાનો, વડીલો, માતાઓ, બહેનો ખૂબ મોટી સંખ્યામાં ભેગા થયેલ હતા અને બહુ સાથ અને સરકાર મળ્યો છે. મતદારોને એ અપીલ કરીશ કે બાવીસ તારીખના જે મતદાર છે, મતદાર જેટલો બને એટલો સવારના સાત વાગ્યાથી સાંજના સાત વાગ્યા સુધી હશે અને કોઈ મતદાન રહેવો રહેવો ન જોઈએ એવી મારી અપીલ છે.